જય શ્રી રામ. હું જયેશ ખેસવાણી, વિશ્વ હિન્દુ પરિષદ જુનાગઢ મહાનગર મંત્રી. આજરોજ અમે કલેક્ટરશ્રીને આગામી જે મહાશિવરાત્રિનો પર્વ, જો મેળો જે યોજાઈ રહ્યો છે ત્રણ તારીખથી આઠ તારીખ સુધી, ત્યારે વર્ષોથી મેં એક માગણી મૂકીએ છીએ કે આ મેળામાં જે રવેડી નીકળે છે ત્યારે એમાં કોઈ ગેર હિન્દુ વિધર્મી સમાજનું પ્રવેશ થવો ન જોઈએ. વર્ષોથી આદિકાળથી જોઈએ છીએ કે જે મેળો છે એ હિન્દુ સંસ્કૃતિ પરંપરા મુજબ અને આસ્થા સાથે જોડાયેલો, ખાલી મનોરંજન માટેનો મેળો નથી. ત્યારે એ એની પવિત્રતા ખંડિતતા ન થવી જોઈએ, જેને લઈને આજરોજ અમે કલેક્ટરશ્રીને આવેદન આપેલ છે. અને જો એમાં કોઈ એ દિવસે કોઈ ગેર હિન્દુ પ્રવેશતા ધ્યાને આવશે તો સાધુ સંતો સંતોની આગેવાનીમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા જાહેરમાં એની હકાલપટ્ટી કરવામાં આવશે. જય શ્રી રામ.